હું બીજુબાલાઈ પટેલ, સરકારી માધ્યમિક શાળા આહવા ડાંગ ખાતે બે હજાર આઠથી લઈ આજ દિન સુધી, એટલે કે સોળ વર્ષથી ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે ફરજ બજાવી રહી છું. મારા કાર્યકાળ દરમિયાન ડાંગ જિલ્લાની સરકારી માધ્યમિક શાળા આહવાના મારા વિદ્યાર્થીઓને કારકિર્દીમાં આગળ વધવા માટે મેં પ્રેરણા આપી છે અને મદદ કરી છે. સાથે સાથે મારી સરકારી શાળાને શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ શાળા બનાવવા માટે મેં અથાગ પ્રયત્ન કર્યા છે. મારા આ કાર્યની નોંધ ડાંગ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તેમજ ડાંગ જિલ્લા વહીવટી તંત્રએ તો લીધી જ છે, પરંતુ સાથે સાથે ગુજરાત રાજ્ય સરકારે પણ મારા કાર્યની નોંધ લઈ પાંચમી સપ્ટેમ્બરના રોજ રાજ્ય પારિતોષિક શ્રેષ્ઠ શિક્ષક તરીકે મને એવોર્ડથી સન્માનિત કરી રહી છે. ત્યારે એ બદલ હું આ રાજ્ય સરકાર તેમજ જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી આહવા ડાંગનો આભાર વ્યક્ત કરું છું.